તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બંગાળમાં ભાજપના નેતા પર ગોળીબાર, ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જી હા મિત્રો, કોલકાતામાં આરજી કર હોસ્પિટલમાં જુનિયર મહિલા ડોક્ટર સાથે થયેલા જંગલિયાત ભર્યા અત્યાચારોના વિરુદ્ધમાં છેલ્લા પંદર દિવસથી બંગાળના નાગરિકો ભારે વિરોધ ચાલી રહ્યો છે. આ દરમિયાન આજે કેટલાક લોકો ભાજપના નેતા પર ગોળીબાર કર્યો હોવાનો સમાચાર મળી રહ્યા છે. આ હુમલામાં ભાજપના નેતા ગંભીર રીતે ઘવાયા છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, પશ્ચિમ બંગાળના ભાટપારામાં ભાજપ નેતા પ્રિયંગુ પાંડેની કાર ઉપર ગુંડાઓએ છ રાઉન્ડ ગોળીબાર કર્યો છે. ગોળીબાર થયો તે સમયે ભાજપના નેતા પાંડે કારમાં હતા. ગોળીબાર વાગવાથી ભાજપના નેતા પ્રિયંગુ પાંડેને ગંભીર રીતે ઘાયલ થયા છે અને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. મળતા અહેવાલ મુજબ ગોળીબારમાં પાંડે ડ્રાઈવર પણ માથામાં ગોળી વાગી છે અને તેમને પણ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. જી હા મિત્રો, આ ગોળીબારમાં ટીએમસીના કાર્યકરોએ કર્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ભાજપના નેતા ઉપર ગોળીબાર કરી પહેલા ગુંડાઓ ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે. પશ્ચિમ બંગાળના ભાજપનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ આંદોલનમાં ટીએમસીના વિદ્યાર્થીઓએ સંગઠનને કૂદીને માહોલ બગાડ્યો છે. આ કારણે ભાજપે આજે બાર કલાકના બંગાળનું બંધ એલાન આપ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.